વાદાની સધિયાઓ.
મારી ડેઢાણા ગોદરે અમર ઇતિહાસ રચાયા વઈ.
એ માં પેલું સંધ ગવરાયું તે સંધના અમીર સોમરાનું નામ રાશ્યું દેરાયા.
અમિત ભુવાઓને લવણા ગરાયો, જગસી જેહો ગરાયા.
એ માં માં તમે આવો માયા આવો મારી અમીર એ કકુના વલોણાની વાગતી હેડ્યું ધારનારી દેવી આવો.
ખમા ખમા.
એ પાવળિયા ગોમો ગોમના મેમોના ભૂ ભગતો વેળાએ મારા સધઈ માતાના ભગવાન હવને ખમા કહી રે. શંકર ભુવા, જીગર ભુવા, જે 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 મારો દેવના મહેમાન આયા હશે, મારી સતરી હાકને મારા રોમ ખમા કહી રે. પંજી જે જેનું પરમાણ, જે જેની પોનાઈ મારો રોમ રાખશે. આવું વેળાએ હું ગરીબની માતા ખમા કહી રહ્યું. કરશન ભુવા આ હડતાના ગોદરે ખમા કહેતી સુન ખમા મારો રોમ બનાવશે. આવું વેળાએ હું માતા સધઈ કહું. હું હાચા ભાવની માતા છું, હું ગરીબનો ગવાળો માતા સધઈ છું. પંજી તો જગતમાં કોઈ દાડો તમારું મારું સેટું નહીં પડે આવા મારા દેવના આશીર્વાદે ભાઈ. પણ ભાઈ ખૂબ મારા દેવને વેણની હાચવીને હેડશો, મારા દીવાની ઓર રાખશો, કોઈ દાડો વખો નહીં આવે રબાર્યું. આવો વેળાએ મારા સધઈના ભગવાન કે પાવળિયા. એ પાવળિયા મો રબાર્યું ગરીબની સધી શું મોને એનું ભગવાન શું ભાઈ. પાવળિયા પાવળિયા મુ દેહા દક્ષિણી મુકળહર લવણાની માતા હડતા નાર બાર્યું ગોમો ગોમના ભૂ સધઈ ભાઈ. આજના બહેતા વરની પાવળિયા સંદણી બોધી છે એનું પરમાણ ઘોડિયા વાળો જરૂર રાખશે ભાઈ. બીજો મારો ધોણાનો પ્રભુ રાખશે હજ પાવળિયા.
બાપો વાઢણ બાપો, બાપો વાઢણ બાપો, જય sadhimaa, જય sadhimaa. ખમા ખમા
જીગર ભુવા મો ભુવા પાવળિયાની માતા સુ ન વધારનો વધાર સુ પાવળિયા, જેના પંજે કોઈ કોઈનું ન હોય ઈ મારા દેવના દરબારમાં મોણા બે હાથ જોડે કૃષ્ણ ભુવા. બીજો મોણ મારો સહારો લે એના વહુ મારા ધકળ પડે તો અડધી રાતના જોડ પહેરવાનારું પાવા.
વાક પાવડિયા એ ખમા
ભાઈ મેમોનું આ હડતાની માતાએ પાવળિયા ગરીબના દુખડ મટાડીના રોતાન સોનું રાખીને આ પાલુઠી વાળી બેઠી છે. એને આ દેવી કળિયુગના ખોટા કલરમાં ધૂણી નથી ને ધૂણશે ને હજ પાવળિયા.
સંતથી શેઠું પડ્યું રે માવલડી, સંતથી શેઠું પડ્યું રે. બાપો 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 બાપો,
ઓર બારીઓ હું તમારા ભાવની માતા છું. જીગર ભુવા, કરશન ભુવા, શંકર ભુવા, હું તમારા જેવા મોણા ભાળું એટલે મન દેવને હરખ હોય ભાઈ.
બાપુ બાપુ.
મારા હું લાલ ધોળી પાઘડી જોઉં એટલે એ મન મારું લાગે હાજ પાવળિયા માતા. આજના ટાઈમે આ પ્રસંગ કર્યો છે, કોઈને નોના મોટી વાતો હશે અને કોઈના સપનો પૂરો ન પડતો હોય કરશન ભુવા, અને હડતાના ગોદરે જો બરોબર હું માતા સધઈ બોલતી છું અને દુખિયારાની જો વાતો પાર ન પડાવું તો આખે મારું દેવનું ધૂણવું લાજે ભાઈ. જે જે દુખિયારું કદાચ આ સધઈને જોડીને આવ્યું છે, કોઈ આ ઘોડિયા વાળાને જોડીને આવ્યું છે અને કોકની નાભીનો વર્તો હશે ને આજ બહેતું વર છે અને આવતો બહેતો વર આવે એટલે બાર મહિના થાય ભાઈ. અને બાર મહિનાની એના ઘરે જો દિવાળી આવીને આવી દિવાળી ન લાવું તો મારું નોમ માતા ન કહેવરાય પાવળિયા. આવું વેળાએ મારા માતાના પ્રભુ કે
મારી ગઢલોણની કરહાર લોણની, અરે અરે મેલડી, મારી હેમરા જગસીની પીરા લેબાની, મારી ઓધળીએ ભગવાન ભણનારી, મારી અંધારી કોઠીની દોડકા ભુર ઢંગો પલો રે રે મેલડી મેલડી આવજે.
મંગળા બધી આવી જશે ભાઈ. જો તમારો ભાવ હશે તો મારો રોમ હોવું જે દેવ તો ધૂણવા આવ્યું એવું મંગળા તમારું જો અંદરનું ઓતડું બોલતું છે તો હું દેવ હૃદય હાજર છું ભાઈ. અરે બાર્યું મારી સત્રી હાક જો કદાચ આ મોડવે બેઠી છે, મારી સત્રી નાતનો ભાવ બોલતો છે, હું માતા બોલતી છું કરશન ભુવા. જેને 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 મને ભાવતી મને દેવને કદાચ આમંત્રણ આલ્યો હશે, ગોમો ગોમની માતાએ આ ગુવાડીમાં કદાચ પગલું કર્યું છે અને જેને જેને આ પોણી લોટો પાયો હશે એનો જો કદાચ ઘરની વેળા મારો રોમ હારી બનાવશે, આવું વેળાએ હું માતા સધઈ કહું. અમિત ભુવા હું ન પિયોર ની પિયોર માતા હું ભાઈ. પંજી સ્વરૂપ કોલા કોઈ દાડો તમારા કંઠે કોઈ દાડો નબળાઈ નહીં આવવા દઉં.
મામા
આવું વેળાએ મારા લવણની સધીના આશીર્વાદ રબાર્યું. તે સમય પરમોને હેડશો, સમય મૌન આલીને હેડશો તો કોઈ દાડો તમારી મારી દેવની વેળા આઘા પાસી નહીં થાય ભાઈ. તે સમયને ઓળખજો. ધોણિયામ તો પોસ મિનિટમાં ધોણાઈ જશે, પણ મારા દેવના શબ્દ ન પડાય ભાઈ. મારી દેવની હસી થાય એવું કદી બોલવું નહીં ભાઈ. મારા દેવના બોલ હો વર યાદ રહેવા જોઈએ કે ફલોણી માતા બોલી તે ફલોણા ગોમનો ભૂવો બોલ્યો તો એવું મારું પેઢીએ નોમ રહેવું જોઈએ ભાઈ. એ જગતમાં મારા તમારા વારા તારા રહે ભાઈ. ત્યાં નાથ વિહોતર આજ મારો દીવો ભરી રહ્યો છે અને આ દીવાની હું અખંડ લાજ રાખતી છું જીગર ભુવા. એવી પરંપરા તમારા ગંઢિયતી રાખતી આયુ પરંપરા મારો રોમ રખાવશે ભાઈ. પણ તમે મારા દીવા મોર મત થાજો. મારા દીવા મોર ને થો તો આખે તમારી આબરૂ ચોઈ લૂંટાવા નહીં દઉં. મારી કળ કુવાસી અને મજા ઢોલી પાવળી મજા જેણી હારવા સંદડી બોધી એની પેઢી પણ મારો રોમ મજા બોલે ભાઈ. સમય સમયનો કોમ કરી જો. સમય એક દાડો એવો હતો કે આ સંદડી બોધવાની વેળા નથી ભાઈ, પણ આ ધણીયો મેં તમને આલ્યું છે અને તમે મને હરખનું કદાચ આલ્યું છે તો હું તમારાથી કોઈ દાડો પાછું મેલું ને અને પાર ન પડાવું તો આખે તમારા વસે ને મારા વસે રોમ શેટો રહી ગયો ભાઈ. તે જો મજા ભુવા પાવળિયા મજા મારા જે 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 સેવક આયા છે એની હું સધઈ માતા હડતાની ગણો જગતની ગણો ભાઈ. હું એકની એક માતા હું. આજ જગત હમેળો ભગત કે ભાઈ એને કોક માળા કરી છે અને એને કોક દેવ બદલે બરોબર કાળી મજૂરી કરી છે, હાચા ઉજાગરા કર્યા છે. તાર આજ સો મહિનાનું બાળ નોમ લેતું હશે ને એનું વખો મટી જતો હશે. એ વેળા હાચવજો ભાઈ. એ વેળા હાચવશો તો તમારી મારી કોઈ દાડો હસી નહીં થાય. આવું વેળાએ હું માતા સધઈ કહું. અને ખૂબ બને એટલું પોનમાં ભાગ રાખજો અને હારામ ભાગ રાખજો, કોઈ દાડો ખોટામાં ભાગ નહીં રાખો. અને ખોટાના સંગે નહીં હેડો તો દુનિયામાં કોઈ દાડો દુઃખ નહીં આવે. અને કળિયુગ ગમે એટલો ઓટો મારે ઝોપે વળવા દો તો આખે દેવ ન કહેવરાવું ભાઈ. જો હું ને મજા મારા વળતી સધઈના હું ને રોમ રોમ ભાઈ.
વાહ.